નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 8 vigyan વિષયના પાઠ નંબર ચૌદ વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. તો તેમાં સૌપ્રથમ જોઈએ પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલો સવાલ છે, વિદ્યુતનું વહન કરવા મોટાભાગના પ્રવાહીઓએ ખાલી જગ્યા અને ખાલી જગ્યાના દ્રાવણો હોય છે. તો જવાબમાં આવશે એસિડ, બેઝ અને ક્ષાર. બીજું છે, કોઈ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાના કારણે ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે. તો જવાબમાં આવશે રાસાયણિક. ત્રીજું છે, જો કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કોપર એ બેટરીના ખાલી જગ્યા છેડા સાથે જોડેલી પ્લેટ પર જમા થાય છે. તો જવાબમાં આવશે ઋણ. ચોથું છે, વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું પડ ચડાવવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર બે, જ્યારે કોઈ ટેસ્ટરના મુક્ત છેડાઓને કોઈ દ્રાવણમાં ડુબાડવામાં આવે છે ત્યારે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. શું તમે તેનું કારણ સમજાવી શકો? તો જવાબમાં લખશું, હા, આપેલું દ્રાવણ એ વિદ્યુતનું વહન કરે છે. વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ટેસ્ટરનો પરિપથ પૂર્ણ થાય છે. વિદ્યુત પ્રવાહ ટેસ્ટરમાંથી પસાર થાય છે જ્યારે ચુંબકીય અસર ઉપજાવે છે, જેના કારણે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, એવા ત્રણ પ્રવાહીઓના નામ આપો જેમનું પરીક્ષણ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કરવાથી ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં આકૃતિ જોઈ શકો છો. તો તેમાં લખશું, પેલું નળનું પાણી, બીજું લીંબુનું પાણી એટલે કે સાઇટ્રિક એસિડ, ત્રીજું વિનેગર એટલે કે એસિટિક એસિડ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, આકૃતિમાં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી તે માટે શક્ય કારણોની યાદી બનાવો, તમારો ઉત્તર સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિ તમે જોઈ શકો છો. તો તેમાં આકૃતિમાં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી તે માટે શક્ય કારણો આ મુજબ હોઈ શકે. તેમાં પહેલું, જોડાણ ક્યાંથી ઢીલું હોય, બીજું, બલ્બ ઉડી ગયો હોય, ત્રીજું, સેલ ઉડી ગયો હોય, ચોથું, અથવા દ્રાવણ વિદ્યુતનું અવાહક હોય. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, બે પ્રવાહીઓ એ અને બીના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ટેસ્ટરનો બલ્બ પ્રવાહી એ માટે તેજસ્વી રીતે પ્રકાશિત થાય છે, જ્યારે પ્રવાહી બી માટે ઘણો ઝાંખો પ્રકાશિત થાય છે. તમે તારણ કાઢી શકો કે, તો તેમાં ચાર ઓપ્શન છે. ઓપ્શન એ, પ્રવાહી એ પ્રવાહી બી કરતાં વધારે સારું વાહક છે. પ્રવાહી બી એ પ્રવાહી એ કરતાં વધારે સારું વાહક છે. સી, બંને પ્રવાહીઓ સમાન રીતે વાહક છે. ડી, પ્રવાહીઓના વાહકતાના ગુણધર્મોની સરખામણી આ રીતે કરી શકાય નહીં. તો સાચો જવાબ છે એ, પ્રવાહી એ પ્રવાહી બી કરતાં વધારે સારું વાહક છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ. શું શુદ્ધ પાણી વિદ્યુતનું વહન કરે છે? જો નહીં તો તેને વાહન બનાવવામાં આપણે શું કરી શકીએ? તો જવાબમાં આવશે ના, શુદ્ધ પાણી એટલે કે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન કરતું નથી. તેને વાહન બનાવવા માટે તેમાં મીઠું, એસિડ કે આલ્કલી ઉમેરી શકાય. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સાત. આગ લાગતી વખતે ફાયરમેન પાણીની નળીઓનો ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારમાં મુખ્ય વિદ્યુત પુરવઠાને બંધ કરી દે છે. તેઓ આવું કેમ કરે છે? સમજાવો. તો જવાબમાં લખશું, નળનું પાણી નિસ્યંદિત પાણી ન હોવાથી વિદ્યુતનું વાહક છે. ફાયરમેન પાણીની નળીઓનો ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પુરવઠાને જો ચાલુ રાખે તો પાણી મારફતે વિદ્યુતનું વહન થવાથી ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા છે, જે ફાયરમેન માટે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આઠ. દરિયાઈ વિસ્તારમાં રહેનારો એક બાળક પોતાના ટેસ્ટરથી પીવાના પાણી અને સમુદ્રના પાણીનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. શું તમે તેનું કારણ સમજાવી શકો? તો જવાબમાં લખશું, સમુદ્રના પાણીમાં પીવાના પાણી કરતાં વધુ પ્રમાણમાં ક્ષારો અને ખનિજ દ્રવ્યો હોય છે. તેથી સમુદ્રનું પાણી પીવાના પાણી કરતાં વિદ્યુતનું વધારે વાહક છે. પરિણામે સમુદ્રના પાણીમાંથી પીવાના પાણી કરતાં વધુ મૂલ્યનો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. તેથી ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર નવ. શું ધોધમાર વરસાદના કારણે કોઈ ઇલેક્ટ્રિશિયન માટે બહાર મુખ્ય લાઇનની મરામત કરવાનું સુરક્ષિત હોય છે? સમજાવો. તો જવાબમાં લખશું, ના, વરસાદનું પાણી એ નિસ્યંદિત પાણી છે, પણ જ્યારે તે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર આવે છે ત્યારે તેમાં ઘણો ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભળે છે. પરિણામે તે વિદ્યુતનું સારું વાહક બને છે. હવે ધોધમાર વરસાદના સમયે જો ઇલેક્ટ્રિશિયન બહાર મુખ્ય લાઇનનું રિપેરિંગ કામ કરે તો તેને ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા છે, જે તેના માટે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર દસ. પહેલીએ સાંભળ્યું હતું કે વરસાદી પાણી એટલું જ શુદ્ધ હોય છે કે જેટલું નિસ્યંદિત પાણી. તેથી તેણે એક સ્વચ્છ કાચના ગ્લાસમાં થોડું વરસાદી પાણી એકત્ર કરીને ટેસ્ટરની તેનું પરીક્ષણ કર્યું. તેણીને તે જોઈને આશ્ચર્ય થયું. ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. તેનું કારણ કયું હોઈ શકે છે? તો જવાબમાં લખશું, વરસાદનું પાણી જ્યારે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભળે છે. પરિણામે તે વિદ્યુતનું સારું વાહક બને છે. તેથી ટેસ્ટર વડે તેના પરીક્ષણ દરમિયાન ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર. તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી તૈયાર કરો. તો તેમાં જોઈએ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓ. તેમાં પેલું છે કારના અમુક ભાગો, બીજું બાથરૂમના નળ, ત્રીજું રસોડામાં વપરાતા ગેસ બર્નર, ચશ્મા, ચોથું સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ, પાંચમું કેટલાક આભૂષણો, છઠ્ઠું ટીનના ડબ્બા, સાતમું પુલ બનાવવા માટે વપરાતા ગર્ડર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બાર. જો પ્રક્રિયા તમે પ્રવૃત્તિ ચૌદ પોઈન્ટ સાતમાં જોઈ હતી તે કોપરના શુદ્ધિકરણ માટે ઉપયોગમાં લેવાય છે. એક પાતળી શુદ્ધ કોપરની પ્લેટ અને એક અશુદ્ધ કોપરનો સળિયો ઇલેક્ટ્રોડ્સ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. અશુદ્ધ સળિયા પરથી કોપર પાતળી કોપરની પ્લેટ તરફ જતું દેખાય છે. કયો ઇલેક્ટ્રોડ્સ બેટરીના ધન છેડા સાથે જોડવો જોઈએ? શા માટે? તો જવાબમાં આવશે, અશુદ્ધ કોપરનો સળિયો બેટરીના ધન ધ્રુવ સાથે જોડવો જોઈએ અને પાતળી શુદ્ધ કોપરની પ્લેટ બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવી જોઈએ. આ રીતે જોડાણ કરવાથી જ્યારે કોપર સલ્ફેટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તેનું વિભાજન થવાથી કોપરના ધન આયનો અને સલ્ફેટના ઋણ આયનો બને છે. આ કોપરના ધન આયનો બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડેલ પાતળી શુદ્ધ કોપરની પ્લેટ પર જમા થાય છે. સાથે સાથે અશુદ્ધ કોપરના સળિયા પરથી સમાન માત્રામાં કોપર દ્રાવણમાં ભળે છે. આમ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી જેટલી માત્રામાં કોપર કોપરની પાતળી શુદ્ધ પ્લેટ પર જમા થાય છે તેટલી જ માત્રામાં કોપર અશુદ્ધ સળિયા પરથી દ્રાવણમાં આવે છે. આનો અર્થ એ થયો કે કોપર એક અશુદ્ધ ઇલેક્ટ્રોડ્સ પરથી બીજા શુદ્ધ ઇલેક્ટ્રોડ્સ પર સ્થળાંતરિત થાય છે અને કોપર સલ્ફેટના દ્રાવણની સાંદ્રતા જળવાઈ રહે છે. આ રીતે અશુદ્ધ સળિયાનું શુદ્ધિકરણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સોલ્યુશન જોયું, સાંભળ્યું અને સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.